નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે હવામાનની દ્રષ્ટિએ જે આપણે શિયાળુ પાકમાં વાવેતર કરવાનું હોય તો એના માટે યોગ્ય સમય કયો અને કેટલું તાપમાન હોય ત્યારે આપણે વાવેતર કરવું જોઈએ, સંપૂર્ણ વાત કરવાની છે. સૌ પ્રથમ તો અહીં આપણે જાણવા જેવી વાત એ છે કે આ વર્ષે નવેમ્બર મહિનાની આજે નવ તારીખ થઈ ગઈ છે, છતાં પણ હજુ માત્ર દસથી પંદર ટકા જ શિયાળુ પાકનું વાવેતર થયું છે. મોટાભાગના વિસ્તારોની અંદર શિયાળુ પાકનું વાવેતર કરવાનું બાકી છે. ઘણી જગ્યાએ હજુ એવું પણ છે કે અત્યારે મગફળીનું હાર્વેસ્ટિંગ પણ ચાલી રહ્યું છે, એટલે ક્યાંય ને ક્યાંય આપણે શિયાળુ સિઝન છે એ લેટ ચાલી રહી છે, જેની અંદર બે ત્રણ પ્રોબ્લેમ છે. એક તો અત્યારે જે શિયાળુ પાક વાવવા માટે ખેતરો પણ ઘણી જગ્યાએ તૈયાર થયા નથી. એ સાથે જોવા જઈએ તો અત્યારે જે પાયાના ખાતરની અછત છે એ પણ એક મુખ્ય કારણ છે. અને બીજું કારણ એ છે કે અત્યારે તાપમાન ઊંચું છે, હવામાન છે એ શિયાળુ પાક કરવા માટે હજી યોગ્ય હવામાન નથી. આ ઘણા કારણો એવા છે જેને કારણે લેટ થઈ રહ્યું છે. છતાં પણ ખેડૂતો હજી નિરાંત એટલા માટે રાખી રહ્યા છે કે આ વર્ષે લગભગ નેવું થી પંચાણું ટકા વિસ્તારમાં શિયાળુ પાક માટે પાણીની સમસ્યા નથી. હા, એક ચોક્કસથી છે કે અમુક વિસ્તારો એવા છે કે એમાં આ વર્ષે પણ પાણીની સમસ્યા હશે, પણ મોટા ભાગના વિસ્તારોની અંદર પાણીની સમસ્યા નથી, એટલે ખેડૂતો છે કોઈ ઉતાવળ કરી રહ્યા નથી. પણ હવે જોવાની વાત એ છે કે કોઈ પણ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો મોટા ભાગના પાકો તો એવા છે કે એના તાપમાન છે એ ડાઉન થાય પછી જ આપણે વાવેતર કરી શકાય. જેની અંદર ખાસ કરીને ધાણા અને જીરુંનું જે ખેડૂત ભાઈઓ વાવેતર કરતા હોય એના માટે તો ત્રીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું આવે ત્યારે જો ધાણા કે જીરુંનું વાવેતર કરવામાં આવે તો જ એનો ઉગાવો સારો આવે, બાકીનો ઉગાવાની અંદર પ્રશ્ન થાય છે. અને ઉગે તો પણ કાં તો ઓછો ઉગાવો આવે ને ઉગ્યા પછી પણ છોડ છે એ વયો જતો હોય છે. એટલે ત્રીસ ડિગ્રી કરતાં નીચું તાપમાન આવે ત્યારે આપણે વાવેતર કરી શકાય. હાલની હવામાનની અને તાપમાનની વાત કરવા જઈએ તો તાપમાન છે અત્યારે આજની તારીખે પણ બત્રીસથી લઈ અને છત્રીસ ડિગ્રીની રેન્જમાં છે. એટલે આમ તો નોર્મલ નજીક તાપમાન છે, પણ નોર્મલથી તાપમાન જે નીચું આવવું જોઈએ એ નીચું હજુ આવ્યું નથી. એટલે બત્રીસ ડિગ્રી તાપમાન હોય તો પણ એ ત્રીસ ડિગ્રી કરતાં ઉપર છે, એટલે ત્યાં આપણે વાવેતર કરવા માટે યોગ્ય તાપમાન છે એ ન ગણી શકાય. એટલે ધાણા જીરું માટે તો હજી બિલકુલ વાવેતર કરી શકાય એવું વાતાવરણ છે નહીં. એ સાથે જોવા જઈએ તો ચણા, આમ જોવા જઈએ તો આ વર્ષે ચણાનું વાવેતર પણ ખૂબ વધવા જઈ રહ્યું છે. અને ચણાના વાવેતરની અંદર અત્યારે જો આ ઊંચા તાપમાનમાં વાવેતર કરી દેવામાં આવે તો ચણાનો કદાચ ઉગાવો તો આવી જશે, એમાં જે ધાણા જીરુમાં જે ઉગાવામાં પ્રોબ્લેમ થાય છે એ પ્રોબ્લેમ ચણામાં કદાચ ન થાય, ઉગાવો આવી જશે, પણ ઉગતાની સાથે જેનો કોટો કાઢે છે એ ઉગતાની સાથે જ કોટો છે એ બળવાનું ચાલુ થઈ જાય છે અને જે પાક છે એમાં અંતે જોવા જઈએ તો પારવો ઉગાવો થાય એવી સમસ્યા થઈ શકે છે. એટલે ચણા માટે પણ યોગ્ય હવામાન ન ગણી શકાય. એવી જ રીતે જોવા જઈએ તો વરિયાળી અને રાયડો, રાયડો અને વરિયાળી છે એના માટે પણ આ તાપમાન ઊંચું ગણાય છે. એ સાથે જોવા જઈએ તો બટાકાના અમુક જગ્યાએ વાવેતરો ચાલુ થયા છે, જો કે એમાં પણ તાપમાન નીચું આવે તો સારી વાત છે. બાકી બટાકાના વાવેતર જે લોકો ઉત્તર ગુજરાતમાં કરે છે એ રાબેતા મુજબ અત્યારે કરતા હોય છે ને એ કરી દે તો એમાં કંઈ ખોટું નથી, કેમ કે ઉત્તર ગુજરાતનું તાપમાન છે એ જ્યારે પણ આ તાપમાન નીચું આવવાનું ચાલુ થશે એટલે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં ઉત્તર ગુજરાતનું તાપમાન ઝડપથી નીચું આવી જતું હોય છે, તાપમાન છે ઝડપથી ઘટી જતું હોય છે, એટલે એ વિસ્તારોને બહુ વાંધો આવતો નથી. એટલે ખાસ કરીને બટાકા માટે. બાકી ઉત્તર ગુજરાતમાં પણ વરિયાળી કે રાયડાનું વાવેતર કરવું હોય તો હજુ રાહ જોવાની જરૂર છે. એવી જ રીતે જોવા જઈએ તો ઘઉં માટે પણ અત્યારે યોગ્ય હવામાન ન ગણી શકાય. ઘઉં છે એ ધાણા, જીરું, ચણા અને રાયડા કરતા દિવસોની દ્રષ્ટિએ વધારે દિવસ લેતો પાક છે. ઘઉંની અંદર દિવસો છે એ ધાણા જીરું કરતા પાકવાના દિવસો વધારે છે. છતાં પણ જોવા જઈએ તો અત્યારે થોડુંક તાપમાન ઊંચું છે. જો કે આ તાપમાનની અંદર ઘઉંને વાવી દેવામાં આવે તો ઉગાવવામાં કોઈ પ્રશ્ન ન થાય. હા, એક ચોક્કસથી છે કે ઉગી ગયા પછી કદાચ છોડ પીળો પડીને સુકાવાનો પ્રશ્ન ચણાની જેમ સેમ થાય એ વાત અલગ રહેશે. બાકી ઘઉંમાં બીજી કોઈ સમસ્યા આવશે નહીં, પણ ઠાર ઝાકળ પાછળથી જોતા હોય એ યોગ્ય ઠાર ઝાકળ છે એ યોગ્ય સમય મળે એ માટે થઈને ઘઉંના વાવેતર માટે પણ હજુ રાહ જોવી પડે એવું છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો શિયાળુ પાકમાં જે થતા તમામ વાવેતરો છે તમામ વાવેતરો માટે યોગ્ય તાપમાન નથી. ખાસ કરીને ત્રીસ ડિગ્રીથી નીચું તાપમાન આવે ત્યારબાદ જ આપણે વાવેતર કરવું જોઈએ. જેવી રીતે પાંચ નવેમ્બરથી તાપમાનમાં ઘટાડો ચોક્કસથી થયો છે, કેમ કે ઘણા સમયથી ઓક્ટોબરનું તાપમાન હતું એ આપણે ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં હતું, અમુક જગ્યાએ ઓગણચાલીસ ચાલીસ ડિગ્રીએ પણ તાપમાન પહોંચ્યું હતું. એ તાપમાનમાં પાંચ નવેમ્બરથી ઘટાડો ચોક્કસથી થયો છે, પણ તાપમાન ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવ્યું નથી. એટલે ત્રીસ ડિગ્રીથી તાપમાન નીચું આવે ત્યાં સુધી આપણે વાવેતરમાં રાહ જોવી એ જ આપણા હિતમાં રહેશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. હવે તાપમાન છે આગળ ઉપર હવે આપણે ઝડપથી ઘટે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને એકાદ અઠવાડિયામાં તાપમાન છે એ ઘણું બધું નીચું આવે તેવું એક અનુમાન છે. છતાં પણ આ તાપમાન ઉપર અમારી એક સતત નજર રહેશે ને યોગ્ય હવામાન બનશે અને શિયાળુ પાક વાવેતર કરી શકાય એ જ મુજબનું તાપમાન થશે એટલે અમારા તરફથી આપને ચોક્કસથી માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.